ગિરનાર ચાતુર્માસનો પ્રવેશ થયો ત્યારથી અમારા પુણ્યશાળી અને ત્યારથી અઠવાડિયે અઠવાડિયે આવી આવીને સાહેબજી મૈયારી ચાતુર્માસ મૈયારીમાં ક્યારે પધારશો? ગિરનાર નજીક આવી ગયા છો. 50, 60, 70 કિલોમીટર ગિરનાર થાય. અમારે મૈયારીથી ગિરનાર કેટલું? હા, 60 કિલોમીટર. અને મૈયારી આટલું નજીક છે અને 14 વર્ષ પછી સાહેબજી આવી રહ્યા છો, તો ગિરનારથી મૈયારી સાહેબજી આચાર્ય ભગવાનને ખૂબ જ વિનંતી કરી. 6-6 મહિનાની વિનંતીથી આપણા મૈયારી ગામની અંદર અત્યારે આપણા ગુરુદેવની પધરામણી થઈ છે. અને પધરામણી પછી હજી કાલે આખો દિવસ, આજની રાત અને કાલનો દિવસ 6 મહિનાની વિનંતીથી આચાર્ય ભગવાન અને આપણા સમાજના, મેર સમાજના આપણા મહાત્મા પ્રિયદર્શન વિજયજી ભના મહારાજ એ બી સાથે પધાર્યા છે. આપને ખૂબ જ આનંદ છે. આપણું આખું મૈયારી ગામ આપણા આ મેર સમાજની અંદર હિલોડે ચડ્યું અને વાતે ગાતે સામૈયા સાથે ઠાઠ માઠથી આચાર્ય ભગવાનનો પ્રવેશ થયો. ખૂબ જ આનંદ છે કે 6 મહિના પછી આપણા ગામની અંદર, 14 વર્ષ પછી આપણા ગામની અંદર 6-6 મહિનાની વિનંતીથી આપણા ગામની અંદર મહારાજ સાહેબ, આપણા પોતાના મહારાજ સાહેબ પધારતા હોય, આપણા દીકરા સમાન આપણા મહારાજ સાહેબ પધારતા હોય તો આનંદ કોને ન હોય? હે, બધાને આનંદ છે ને? આ શહેરમાં જોવા ન મળે, શહેરમાં જોવા ન મળે એવું વાતાવરણ આ મૈયારી ગામની અંદર જોવા મળે છે. મારા 18-18 વર્ષ સુધી અમે કેટલા ગામોની અંદર વિચરણ કર્યું, પણ મૈયારી જેવો આનંદ કઈ આવ્યો નથી.
ખરેખર આપણને સાધુ ભગવાન ઉપર કેટલો આનંદ, સાધુ સંત ઉપર કેટલો આનંદ છે. આ માતા પિતાની મહેર છે, આ સંસ્કાર છે, આ સંસ્કૃતિ છે, એટલે આ બધા અહીંયા પધાર્યા છો. ખૂબ જ આ ગુરુદેવ આપણા આંગણે આપણા પોતાના સમાજના એક દીકરા આ જૈન ધર્મનો સ્વીકાર કરી, એક જૈન સાધુપણું અંગીકાર કરી અને શું બન્યા? કે જૈન સંત બન્યા. અને અમારા 24 24 તીર્થંકરો બી કયા સમાજના? તો કે ક્ષત્રિય સમાજના છે. ભગવાન આદિનાથથી માંડીને મહાવીર સ્વામી સુધી બધા જ ભગવાન કયા? તો કે ક્ષત્રિય આપણા પોતાના સમાજના હોય. અને આપણા એ ભગવાનને તો આપણે એ વખતે જોયા નથી, પણ આપણા પોતાના દીકરા, આપણા સમાજના દીકરા જો આપણા ગામની અંદર પધારતા હોય તો કેટલો આનંદ હોય. આ ખરેખર આજની રાત અને કાલનો દિવસ આ આનંદને માણવાનો છે, નિહાળવાનો છે. આપણા ઘર આંગણે, આપણા ગામના પાદરે, આપણી સમાજની વાડીએ ખાલી ઢોલ નગારા લાવીને પધરાવી નથી દીધા, પણ આપણે જ્યાં સુધી આપણે તો કહેવાનું કે બે રાત અને એક દિવસ, એક દિવસ અને બે રાત, પણ સાહેબજીની બહુ જ અનુકૂળતા ઓછી છે. કેમ કે સાહેબજીને પોતાના વતનની અંદર, બળેજની અંદર પધારવું છે, બળેજા પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરવા છે. આપની ખૂબ જ વિનંતીથી આપણે આપણા આંગણે આજે ગુરુ ભગવાન પધાર્યા છે. હવે આચાર્ય ભગવાનનું જીનવાણી અમૃત પાન કરી આપણા આત્માને પાવન કરી હવે આપણા આત્માનું કલ્યાણ કરીએ. જેના કારણે કાંઈ બી બોલાઈ ગયું હોય તો ધીમે ધીમે મિચ્છામિ દુક્કડમ.
આત્મા જ્યારે મહાત્મા બને છે ત્યારે પરમાત્મા બની શકાય છે. આત્મા પરમાત્મા બની શકે છે, જીવ શિવ બની શકે છે, નર નારાયણ બની શકે છે અને વામન વિરાટ બની શકે છે અને પતિતમાંથી પાવન બનાય છે. આ બુદ્ધમાંથી બુદ્ધ અને પ્રબુદ્ધ બનાય છે અને શૈતાનમાંથી ઇન્સાન બનાય. શું બનાય? અથવા તો ઇન્સાનમાંથી શૈતાન પણ બનાય અને ભગવાન પણ બનાય છે. અમુક ઇન્સાન એવા હોય છે શૈતાન બની જાય છે, પરંતુ આ ભગવાનનો ધર્મ તો એવો છે કે શૈતાનમાંથી પણ સંત બની જાય છે. આ નામદેવ લૂંટારા જેવા કેટલા લૂંટારા થઈ ગયા છે ભૂતકાળમાં. ઝડપ પ્રહારી, પિલાતી પુત્ર, હવે ખૂંખાર ખૂનીઓ થઈ ગયા હતા. ખૂની પણ બની ગયા મુનિ. શું બની ગયા? મુનિ બની ગયા. ડાકુ પણ બની ગયા દયાળુ. હતા ડાકુ, રોજની હત્યા કરે. અમારે ત્યાં થઈ ગયેલા અર્જુન માલી રોજની 600 હત્યા કરે, પરંતુ સંતનો સમાગમ થયો અને પોતાની તલવાર મૂકી દીધી અને સંત બની ગયા અને પોતાનું જીવન સાધી ગયા.
કહેવાનો મતલબ એ છે કે એ શક્તિ આત્મામાં સમાયેલી છે. અગર સાધના કરે તો આત્મા સિદ્ધ બની જાય છે. સાધના કર્યા વિના સિદ્ધ બનાતું નથી. હા, તમારે દુકાનમાં કે ક્ષેત્રમાં જવું પડે ને તો કે એમને પૈસા આવી જાય, પૈસાના ઝાડ ઉગે? હા, તમારે કલાકો સુધી મહેનત કરવી પડતી હોય છે. એમ અહીંયા પણ સાધના કરવી પડે છે. સાધના કરવા માટે અમારું આ સાધુપણું છે. ભાઈ, સાધુપણું ટાઈમ પાસ પણ નથી ભાઈ. ચલો, જેમ જેમ આપણે જીવન કાઢીએ, સાધના કરો. સાધના ક્યારે કરાય? હા, ડનલોપની ગાદી ઉપર બેઠા બેઠા ભાઈ, ડનલોપની ગાદી ઉપર બેઠા બેઠા સાધના ન થાય. કોકા કોલા રીમઝીમ પીતા પીતા ન થાય. સાધના માટે કષ્ટ સહન કરવું પડે. તમને ખબર હશે કે જૈન સાધુ ને સાધુજી આજે હિન્દુસ્તાનમાં મારા ખ્યાલથી 15,000 ઉપર હશે. હા, આટલા બધા આખા ભારતની અંદર ફરતા હોય છે ભાઈ. જ્યાં ને ત્યાં, મતલબ કે કહેવાનો મતલબ એ છે કે પોતાના જીવનની અંદર કોઈ અપેક્ષા રાખ્યા વિના સુખી થવું હોય ને, અપેક્ષા કોઈની રાખવી નહીં ભાઈ. ને આવેશમાં કદી આવવું નહીં અને અધીરા કદી થવું નહીં ભાઈ. તમે બીજ વાવો, આજે જ ઉગી છે? ઓ ચણા ચણાની ખેતીવાળા ભાઈ, ત્યાં કેટલા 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 બધા લાગે? લાગે ને 2 મહિના, 3 મહિના લાગે. એમને એમ તો કાંઈ ઉગતું નથી. એના માટે તમારે અધીરતા ન જોઈએ, ધીરતા જોઈએ. સમય થાય એટલે કે ઓટોમેટિક કામ થતું જાય છે. તો આપણા જીવનમાં પણ અપેક્ષા, આવેશો અને અધીરાઈ ન હોવી ઘટે. આપણા જીવનમાં માત્ર ને માત્ર ધર્મની આરાધના. સવારે પણ મેં કહ્યું હતું, દેવ, ગુરુ અને ધર્મ. દેવથી દર્શન મળે છે અને ગુરુથી જ્ઞાન મળે છે, ધર્મથી ચારિત્ર મળે, સદાચાર મળે છે. આ જીવનમાં ત્રણ વસ્તુ જોઈએ. દેવ પણ જોઈએ એટલે કે ભગવાન જોઈએ. જોઈએ કે ના જોઈએ? ભગવાન વિના ચાલે? ગુરુ વિના ચાલે? આ ગુરુની પાસે અમારે શું જરૂર છે? ગુરુની જરૂર પડે ભાઈ, એ ધર્મની પણ જરૂર પડે. જેમ ખોરાક ખાધા વિના ચાલે ખરું? ન ચાલે. પાણી પીધા વિના ચાલે? શ્વાસ લીધા વિના ચાલે ખરું? આમ નાક બંધ કરી નાખો, હા, ચાલશે નહીં. જેમ ખાધા વિના ન ચાલે, પાણી વિના ન ચાલે, શ્વાસ વિના ન ચાલે, તેમ ભગવાન વિના ન ચાલે, ગુરુ વિના ન ચાલે અને ધર્મ વિના ન ચાલે. આપણે ખરેખર સંકલ્પ કરીએ કે મારે જલ્દીથી મારા આત્માનું કલ્યાણ કરવું છે. દીક્ષા શેના માટે મળે છે?
ઘરમાં ખાવા નહોતું મળતું એટલે. હા ભાઈ, હા હા ભાઈ, દીક્ષા શેના માટે લીધી? પણ ઘરમાં તો તમામ તમામ વસ્તુ હોય છે. અમારે તો એમ કહેવાય છે, ચક્રવર્તી મહારાજા, ચક્રવર્તી મહારાજા એ 6 ખંડનું રાજ્ય, કેટલું? 6 ખંડનું રાજ્ય હોય છે તેમને. આ ભારતની અંદર 12 ચક્રવર્તી બની ગયા. કેટલા? 12. આજે આપણે જોઈએ ભરત ચક્રવર્તી, ભરત ચક્રવર્તીના નામ ઉપરથી આ દેશનું નામ શું પડ્યું? ભારત પડ્યું. જેમને 6 ખંડનું રાજ્ય હતું અને એવા ભરત ચક્રવર્તીએ પણ જે છે તેમને પણ આ સાધુપણું લેવું પડ્યું. સાધુપણું ન લે તો કેવલ જ્ઞાન ન થાય. આ મોક્ષમાં ન જવાય. આત્મામાંથી મહાત્મા બનવું પડે, સાધના કરવી પડે. છ ખંડનું રાજ્ય પણ એ છોડી દે છે. એમાં મોહ માયાને મમતા, મારું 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 કરતા હોય તમારે આશીર્વાદ લેવા પડશે. આ ગુરુ ભગવાનની મહેર હશે. આ મહેર સમાનું નામ જ મહેર છે ભાઈ. નામ કેમ પડે મને ખબર નથી, પણ હું કહું છું કે ભાઈ કોઈ મતલબ કે કોઈ ભગવાનને કે ગુરુને તમારા ઉપર.